ગુજરાત વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈને સ્ટેટિસ્ટિક સર્વેલન્સની ટીમે પંચોતેર લાખ રૂપિયાની રોકડ સાથે બે ઇસમોને પકડી પાડ્યા હતા. તો પકડાયેલા બે આરોપીઓમાં એક રાંદેરનો હોવાનું અને તે સીધી રીતે જ કોંગ્રેસ સાથે જોડાયેલ હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ કાર પકડાય તે સમયે કોંગ્રેસના નેતા ભાગતા સીસીટીવીમાં હાલ કેદ થવા પામ્યા છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણી ટાણે હાલ લાખો રૂપિયાની રોકડની હેરાફેરી અંગે ચૂંટણી પંચને જાણ કરવાની હોય છે. જોકે કેટલાક લોકો દ્વારા ચોરી છુપીથી રોકડની હેરાફેરી કરાય છે અને તેમાં પણ રાજકીય પાર્ટીઓના રૂપિયાની હેરાફેરીનો કિસ્સો સામે આવ્યો છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાંથી મુંબઈના પાસિંગના ઇનોવા કારમાંથી પંચોતેર લાખ રોકડા સાથે બે ઈસમો ઝડપાયા હતા. ઝડપાયેલો ઉદય ગુર્જર રાંદેર વિસ્તારનો હોવાનું અને કોંગ્રેસ સાથે સીધો તેને કનેક્શન ધરાવતો હોવાના ફોટા સામે આવ્યા બાદ હાલમાં એક સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં કોંગ્રેસના નેતા બીએમ સંદીપ કાર પકડાય તેનાથી થોડા જ અંતરે દોડતા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. જોકે કાર ઝડપાય તેમાંથી બીએમ સંદીપનું આધાર કાર્ડ પણ મળી આવ્યું હતું, જેને લઈને આ પંચોતેર લાખ રૂપિયાની રકમ કોંગ્રેસની જ હોવાનું મનાઈ રહ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.